સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તો આજે આપણે વાત કરીએ, તમે વિડીયોની અંદર જોઈ શકો છો આઈસર ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે તમે Eicher પાંચસો સત્તાવન ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો, તે ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. આખું ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં તમને જોવા મળી જવાનું છે. આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. Eicher પાંચસો સત્તાવન ટ્રેક્ટર ગ્રીન કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જવાનું છે. ચારે ચાર ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો. પંચ્યાસીથી નેવું ટકા ચારે ચાર ટાયર જોવા મળશે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. ચારે ચાર ટાયર અને ટ્રેક્ટરની કન્ડિશન સારી કન્ડિશનમાં તમને જોવા મળી જાય છે. મોડલ છે બે હજાર બાવીસનું. જે તમે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર બાવીસનું મોડલ તમને જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ચારે ચાર ટાયર તમને પંચ્યાસીથી નેવું ટકા જોવા મળી જાય છે. વન ઓનરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર માત્ર ને માત્ર તેરસો નેવું કલાક ચાલેલું છે. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. જે તમે ટ્રેક્ટર જોઈ શકો છો તે માત્ર તેરસો ને નેવું કલાક ચાલેલું છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં છે અને ભાઈએ રિઝનેબલ કિંમત રાખેલી છે. એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી રાહુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે છ લાખ અને પચીસ હજાર. ટ્રેક્ટરની કિંમત ભાઈએ છ લાખ અને પચીસ હજાર રાખેલી છે. વધારે માહિતી માટે તમે રાહુલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળશે. Eicher પાંચસો સત્તાવન ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળી જાય છે. વન ઓનર ટ્રેક્ટર છે. તેરસો નેવું કલાક ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. સાવ ઓછું ચાલેલું તમને ટ્રેક્ટર જોવા મળશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને અથવા ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિક રાહુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ઓળ, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને રાહુલભાઈ પાસે જોવા મળશે. રાહુલભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે રાહુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.